સનસેટનું યાર જોવો તમે, એક નંબર આપણે અગાશીનું. તો આવું કાંઈક લોકેશન થઈ ગયું છે અત્યારે.
નાનો છે સમકો હે.
એટલે આયા તો ભાઈ અંધારું છે.
પોગી ગયો ખીરું ને એવું લઈને કે આવી ગયો ઢોસા બનાવ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં દિશા ફરીથી આપણે નાની એવા બ્લોગની મંદિરમાં વિડીયોનું હાર્દિક
ये फंस गया सीएम।
સ્વાગત છે. અત્યારમાં આપણે થઈ ગયા હતા નાઈન તૈયાર. હવે છે ને માથું એક નંબર ઓળાવેલું છે અને અત્યારે બધા કપડાં ઉકાઈ ગયેલા છે. આમ જુઓ, બધા કપડાં ઉકાવા રૂમાલ છે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
અને આપણે કહી ગયું આ બ્લેઝર, તો આ બ્લેઝર આ જોયું, આ હારી બડી સોર બધી બધું ઉકાઈ ગયું છે. અત્યારે છે ને આપણે ચપ્પલ એક નંબર કરી નાખ્યા છે ભાઈને ને મારા. જુઓ જો છે, બાકી એક નંબર છે ને તે હોય તે, કેમ કે ન હોય એવું બને જ નહીં.
अच्छा, हमको सिखा रिया है।
તડકો બહુ છે. હું પતરા નીચે વહી આવો, જો આયા હું પતરા નીચે વહી આવો. ગલુડિયા નથી, ગલુડિયા નથી, ગલુડિયું એક છે ને આમ કૂદકા મારે, કુઈ કુઈ કુઈ.
कैसा लगा मेरा मजाक?
એને ભાઈ છે ને અત્યારે હુતા છે અને અત્યારનું લોકેશન તમને દેખાડું, આમનું દેખાડું કે આમનું દેખાડું? આમનું દેખાડી દો હાલો તમને, આમનું નહીં જોયું. આ જો આવું કાંઈક લોકેશન છે એનું.
चीटिंग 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 करता है तू।
છે ને બાકી જબરદસ્ત. આપણે ટોપલી કાઢવા જો કેટલી બધી છે. આ જોઈ રહી ટોપલી. એ હાલો હાલો માથે પેલ, હાલો પેલ લીધી છે. હવે છે ને આપણે જઈએ અંદર ભાઈ આગળ. ભાઈ ખાવા બેઠા છે, ભાઈ ઉતારશે. આ મમ્મી છે ને કરે છે, કેમ કે ભાઈનો મજા છે એટલે મોડા થઈ ગયા હતા. તો હાલો ઠેઠ બ્લોગમાં રહેજો. ખાઈ ગઈ.
તો ગુડ મોર્નિંગ બધાને. ને હું જાગી ગયો છું અને મને મજા છે ને ભાઈ હાવ બગડી ગઈ એટલે ઘરે રહી ગયો. અને જાગવામાં છે ને ભાઈ હાવ મોડું થઈ ગયું છે જો, અને હવે તો બોલાતું નથી. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહી.
ये कोई तरीका है भीख मांगने का?
ભાઈ છે ને નાયન થઈ ગયા છે તૈયાર, કેમ કે આપણી મજા પડી ગયેલી હતી ને મજા પડી ઘણી થઈ ગઈ છે સારી. બપોર પડી ગઈ ને થોડું ઘણું ખાઈ લીધું છે. અને આ ભાઈ આવી ગયા છે અમારે વીડિયો એડિટિંગ કરવા કરે.
કાલ સવારે વીડિયો અમારો આવે છે. આ લિંક તમને મળી જશે આઈડી ની, ફોલો તો કરી જ લેજો, સબસ્ક્રાઇબ, અને વીડિયો આખો જોજો ને કેવો લાગ્યો એ કોમેન્ટમાં અમને કહેજો અને આવો જ સપોર્ટ અમારી યાર બનાવી રાખજો. આવજો, ટાટા, બાય બાય.
તો વીડિયો થાય છે ઇન્સ્ટોલ થાય, એડિટ થઈ ગયું છે બરોબર. અને કાઢી લીધા છે માયક. કેટલા દિવસ વાપરવાના હતા, પડ્યા હતા અમને, હવે વાપરવાનું ચાલુ કરવાનું છે. શું કે દાદા? તો અત્યારે ભાઈ આપણે આશોપાલોમાં આવી ગયા હતા, કેમ કે ઇન્સ્ટાગ્રામની અને રીલ્સ ઉતારવાની હોય તો આપણે આવી છીએ આશોપાલોમાં રીલ્સ બનાવવા. અને ભાઈ ચણિયા જો એનો કલેક્શન છે. બાકી દુકાન તો બાજુમાં છે, ત્યાં કસ્ટમર છે એટલે રીલ્સ ઉતારાય એવું નથી અત્યારે. તો આમ પાવીએ બાજુમાં દુકાનમાં બેહવા. આ દુકાન એમની જ છે અને અહીંનું બધું હાલે છે કામકાજ. તો આ દુકાન છે ને હવે ટૂંક સમયમાં ચાલુ થવાની છે. ઘરે પહોંચી ગયા ને વીએવા અગાશીમાં, કેમ કે રીલ્સ ઉતારવાની હતી મારે. તો આ અમારે ફોન લઈને વીએવો છો, બીજો ફોન છે અમારે સેમસંગનો. અને શુભમભાઈ ગયા છે અમારે નીચે સ્ટેન્ડ લેવા.
ये फंस गया सीएम।
અને ભાઈ આજનું લોકેશન નામ જો સનસેટનું યાર જોવો તમે, એક નંબર આપણે અગાશીનું. તો આવું કાંઈક લોકેશન થઈ ગયું છે અત્યારે. ભાઈ લોકેશન અમારે છે ને ભાઈ એક નંબર થઈ જ જાય અત્યારે, કેમ કે યાર વાગી ગયા છે કાંઈક 5:30 જેવું. આ ફોનમાં જોઈ લો, વાગી ગયા છે આપણે કાંઈક 17 થઈ. આ 17માં મને ખબર ન પડતી. હા, 17માં એટલે 5:30 જેવું થઈ ગયું એમ, એવી આપણને ખબર નથી પડતી. અને આમ જો પાણીના થોરિયા ભરેલા છે, પછી આમ પાણી ભરેલું છે. અને આ ડુંગરાનું લોકેશન અને સનસેટનું એક નંબર થઈ ગયું છે. અને અમારે આવી ગયો છે સ્ટેન્ડ લઈ.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
અમારે ભાઈ સ્ટેન્ડ લઈને આવી ગયા છે ને હવે ઉતારવાનો છે અમારા રીલ્સ નાની વીડિયો. અને આમનું લોકેશન જુઓ અત્યારમાં એક નંબર.
આપણે નવું કવર લાવ્યા.
એવું છે.
હા,
આ છોકરીઓનું છે.
મમ્મી નો ફોન છે, હું મેકઅપ છું. હમ લડકી નહીં હે, હમ પુરુષ હે, પુરુષ.
अच्छा, हमको सिखा रिया है।
હા, તો કાંઈ નહીં, ઉતાર નાખી નાની એવી રીલ્સ. પહેલાં અત્યારે લગી અંદર સૂતો હતો, ત્યાં બહાર આવ્યો ને ત્યાં અમારે તો
હું બાહુબલી નો છોકરો છું, દેખાડું?
દેખાય.
ઈ હો રે બાહુબલી નાનો છે સમકો હે તું પ્યાર. જો લખો પડો પગ, લખો પગ. શું કરું?
કેટલા બધા સાફા.
હાલો રમવા રમવા રમવા
હવે આ બધા છે ને સાફા છે.
રમવા એ ઓરે તમને એક વિડિયો દેખાડું, કોમેડી બનાવાય કે નહીં દેખાડજો. તો આપણી
આલા ઓન મારે ગાડીઓ વાળા ઓન મારે.
હાલો તૈયાર અમારા વાલા લગનની સીઝન આવે છે, બે થેલા મોકલાવું મોકલાવું હે મોકલાવું. હા હમણાં મોકલાઈ દો, હમણાં થેલા પેલા પેક કરી નાખું, સુરતની બસમાં નાખું. થઈ ગયું, હા થઈ ગયો.
અમારે બે ભાઈઓને છે ને પાછું બહાર જવાનું છું, કેમ કે વસ્તુ લેવા ભાઈ, કેમ કે દૂધ લેવા જવાનું છે અને ઢોસાની વસ્તુ લેવા જવાની છે. આજે બનાવવાના છે આપણે ઢોસા.
એ લોહીનો તો પછી હું
કાંઈ નહીં, હાલો આપણે ભાગવી પેલા વસ્તુ લઈએ પછી મળીએ.
અત્યારે ઘરે આવી ગયા ને આપણે તો બધી વસ્તુ લઈને આવ્યા છીએ. અને આ ભાઈ છે ગાડી મૂકવા ગયા. એ શ્રી બ્રત ખાઈ ગઈ ને? આ ભાઈ બોલ ને, શ્રી ખાઈ ગઈ તો મારે સાયકલમાં આવો ગઈ ને ભાઈની ગાડીમાં આવો ગઈ. ક્યાં? હાલો ઉપર, હાલો જઈએ. ચપ્પલ મૂકી દો. હાલો.
એટલે આ તો ભાઈ અંધારું છે.
એ ભાઈ મને બીક લાગે છે. એ ભાઈ તું આયા, મને બીક લાગે.
અંધારામાં હાલવું પડશે આજ.
એ વાહ, કો કયું આવ્યું? કો કયું? આ ભાઈ જલ્દી ભાગ ગઈ. આ લાઈટ કરી, લાઈટ કરી, લાઈટ કરી નાખો. લાઈટ કરો.
પોગી ગયો ખીરું ને એવું લઈને કે આવી ગયો ઢોસા બનાવવાનો વારો. આજ મને એમ થયું કે આજ મમ્મી બનાવી નાખશે, પણ નહીં, મારો જ વારો છે. અને અમારે આવી ગયો તો વિડીયો અપલોડ કરવા.
કાલ વિડીયો આવે છે અત્યારે, તો જોઈ લેજો બધા ફટાફટ. અને આમાં લિંક એ આપેલી છે ચેનલની, ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો. જાઓ નીકળો.
એ પૈસા પૈસા હોય હે તું પૈસા બે તું બતી હે. અરે પૈસા મળી ગયો હવે.
તો આ છે અમારા નીલભાઈ બ્લોગર.
આ ફૂટી જાહે.
આ નીલભાઈ બ્લોગર.
હા, ઈ બ્લોગ બનાવો.
આ ભાઈને સબસ્ક્રાઇબ કરી લેજો. આવડા ભાઈને સબસ્ક્રાઇબ તો કરી જ લેજો ફટાફટ.
એ ભાઈનું ઊભું નામ બોલવું પડે, નીલભાઈ બ્લોગર.
નીલભાઈ બ્લોગર ભાઈને સબસ્ક્રાઇબ ફટાફટ કરી લેજો જઈને હો. હા,
તો આપણે આ ન્યૂ આઈડી ખુલી ગઈ છે ને આમાં કાલે છે ને આ ચેનલમાં વિડીયો આવી જાય. પેલા બ્લોગ આવશે ને એની હારો રાત આ વિડીયો આવી જવાનો છે. એટલે આ ચેનલ છે જોઈ લેજો, સર્ચ કરી લેજો અને જોવાનું ભૂલતા નહીં. તો કાલે છે ને કોમેડી વિડીયો એક નંબર આવી જવાનો છે.
બધી આઈમાં મૂકવો છે.
તો ભાઈ એવા છે ને કન્ટિન્યુ આઈટમ કરવાના છે, થાય ને આપણીથી તો. બાકી એમાં બનાવવાના છે આપણે શોર્ટ ફિલ્મ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એમાં તો આપણી આખી ટીમ છે એટલે બાકાજી બોલે દેવાની ફૂલે ફૂલ, બરોબર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજીને બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.